મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના વિકાસ અને નાગરિક સુરક્ષા સંબંધિત અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ. સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ બેઠક બાદ વિગતો જાહેર કરી. અમદાવાદની સરકારી શાળામાં વિદ્યાર્થી માહી ભટ્ટને નાસાથી મળેલા આમંત્રણ બદલ સરકાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. તો સાયબર ફ્રોડના ગુના ઉકેલવામાં સફળતા બદલ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સમગ્ર પોલીસ વિભાગને અભિનંદન આપ્યા. વધુમાં કૃષિમંત્રીએ શું કહ્યું, આવો સાંભળીએ.
ખાસ તો મુખ્યમંત્રી શ્રી અને નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા સમગ્ર મંત્રીમંડળ થકી અમદાવાદની સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતી એક આપણી વિદ્યાર્થીની માહી ભટ્ટ, જે માત્ર 14 વર્ષની છે, આપ સૌએ પણ એ સમાચારો પ્રસારિત કર્યા છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે કે નાસાના સ્ટેમમાં ગાઈડ તરીકે એમને આમંત્રિત કરવામાં આવી છે. આ ગુજરાત માટે ખૂબ મહત્ત્વની બાબત છે ત્યારે કે માહી ભટ્ટને ખાસ મંત્રીમંડળની બેઠકમાં એમને ને એમના પરિવારને અભિનંદન આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રીશ્રીએ, નાયબ મુખ્યમંત્રીશ્રી બંનેએ કેબિનેટ બેઠકમાં જે પ્રકારે હમણાં સાયબર ફ્રોડ, ગુજરાત રાજ્ય એ આર્થિક રાજધાની છે, એવા વખતે નવા પ્રકારના ફ્રોડ કરીને આર્થિક રીતે અનેક લોકોના પૈસા એમના એકાઉન્ટમાંથી જતા રહ્યા છે. એવા વખતે ગૃહમંત્રી ભાઈ હર્ષભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે કામ પોલીસ વિભાગે કર્યું છે એની પણ રિવ્યૂ કર્યો. 24/7 આ કામગીરી સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સમાં શરૂ છે. રાજ્યના મંત્રીમંડળના સભ્યોએ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવીને અને સમગ્ર પોલીસ બેડા, ડીજીપીથી માંડીને સાયબરમાં કામ કરતા અને તમામ પોલીસ બેડાને વિશેષ અભિનંદન આપ્યા. છેલ્લા 3 મહિનાની અંદર જે પ્રકારની કામગીરીમાં સફળતા મળી છે, મને આપ સૌને જણાવું કે પહેલાં જે ફ્રોડમાં ગયેલા પૈસા હતા એ ફ્રીઝ કરી શકાતા નહોતા, તેની સરખામણીમાં 50%નો વધારો એ ગુજરાત રાજ્યમાં થયો છે. રિઝર્વ બેંકના ગવર્નરને પણ ગુજરાત રાજ્યના અધિકારીઓએ મિટિંગ કરી, એમાંથી રસ્તા કાઢ્યા. મારી તમામ નાગરિકોને વિનંતી છે, અમુક અમુક તો દિવસોની અંદર 100% ફ્રીઝ કરી શક્યા, એક પણ રૂપિયો ન લઈ શક્યા એવી સ્થિતિમાં સાયબર ક્રાઇમે ગુજરાતની પોલીસ એટલી અપગ્રેડ થઈ છે અને રાજ્યની જનતાના પૈસા જતા અટક્યા છે. મારી નાગરિકોને વિનંતી છે, ડીજીપી સાથે હમણાં જ મેં ચર્ચા કરી છે, હર્ષભાઈ સૂચનાઓ આપી છે, 1930 નંબર ઉપર વિધિન 24 અવર્સ જો ફોન થઈ જાય, કોઈ પણ જાતના ગભરાટ વગર સીધું પોલીસને જાણ કરવા વિનંતી છે. કેમ થયું, કેવી રીતે થયું એમાં પડ્યા વગર 1930 નંબર ઉપર કોલ કરવાથી એ પૈસા તુરંત જ ફ્રીઝ થઈ શકે એ પ્રકારની ટેકનોલોજીનો અને બેંક સાથે ચર્ચાઓ કરીને રાજ્યની પોલીસ વિભાગ ત્યાં સુધી પહોંચ્યું છે. પોલીસ વિભાગને હું અભિનંદન આપું છું કે અનેક રાજ્યોમાં ઘટના બને છે, એમાં ગુજરાત રાજ્યની પોલીસે આર્થિક જે ફ્રોડ થઈ રહ્યા છે એના માટે એક બહુ મોટી સિદ્ધિઓ એમણે મેળવી છે.